Jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષ સ્થાને મળી હતી. મનપાના કમિશનર દ્વારા વર્ષ 2025-26નું રૂપિયા 1493 કરોડના ખર્ચવાળું અંદાજપત્ર ગત તારીખ 30ના સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરાયું હતું, જેમાં વોટર ચાર્જ અને મિલકત વેરા સહિત અનેક સેવામાં વધારો સૂચવાયો છે. આ કર દરની વધારાની રૂપિયા 11.84 કરોડની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જે અંગે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સુધારા વધારા સૂચવીને સ્ટેન્ડિંગ કમિટીએ રૂપિયા 4.25 કરોડનો વધારો મંજૂર કર્યો છે, જે બજેટ આગામી સમયમાં સામાન્ય સભામાં રજૂ કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં 10 સભ્યો ઉપરાંત deputy mayor Krishna Sodha, DMC Devendrasinh Zala, city ઇજનેર ભાવેશ જાની, આસિસ્ટન્ટ કમિશનર જિગ્નેશ નિર્મળ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જામનગર મહાનગરપાલિકાનું વર્ષ 2024-25નું રિવાઇઝ અને 2025-26નું ડ્રાફ્ટ અંદાજપત્ર માનનીય કમિશનરશ્રી દ્વારા જે રજૂ કરવામાં આવેલ હતું, તેના ઉપર પુખ્ત વિચારણા કરી, દરેક સભ્યોનો માર્ગદર્શન મેળવી અને કમિશનરશ્રી દ્વારા કુલ કરદરમાં 11.84 કરોડના વધારા સાથે રજૂ કરેલ, જેને જે જરૂરી લાગેલ અને સામાન્ય માણસને પણ પોસાય તેવા કરદરમાં સામાન્ય વધારો કર્યો છે. એના 4.25 કરોડ જેવો વધારો સાથે આજરોજ મંજૂર કરવામાં આવેલ છે. આ વધારાની અંદર જે વોટર ચાર્જીસ છે કે જે ફિક્સ નળ કનેક્શન છે, તેનો વર્ષનો પોશ વિસ્તારની અંદર જે 1300 રૂપિયા કનેક્શનનો ચાર્જ લેતા હતા, તેમાં માત્ર 100 રૂપિયાનો વધારો કરી અને 1400 કરવામાં આવેલ છે. તેમજ સ્લમ વિસ્તારમાં જે 650 રૂપિયા હતા, તેના 50 રૂપિયા વધારો કરી અને 700 રૂપિયા જેવો કરવામાં આવેલ છે. આ ઉપરાંત ભૂગર્ભ ગટરના જે હાઉસ કનેક્શન છે, તેની અંદર જે 700 રૂપિયા રેસિડન્સનો અત્યાર સુધીમાં કોઈ દિવસ ભૂગર્ભ ગટરના ચાર્જમાં વધારો કરેલ નહોતો. આ વખતે કમિશનરશ્રી દ્વારા 700ની જગ્યાએ 1500 રૂપિયા સૂચવેલ હતો, જેની અંદર ઘટાડો કરી 300 રૂપિયાનો અને 1200 રૂપિયા ચાર્જ કરવામાં આવેલ છે. આમ જે માનનીય કમિશનરશ્રી દ્વારા જે જામનગર શહેરના લાખોટા તળાવ છે, એમ્યુઝમેન્ટ પાર્ક છે, જેવા બાગ બગીચાની અંદર એન્ટ્રન્સ ફીમાં વધારો સૂચવેલ હતો, તે પણ નામંજૂર કરવામાં આવેલ છે અને તેનો જે દર લેતા હતા તે યથાવત રાખવામાં આવેલ છે. આ ઉપરાંત મિલકત વેરાની અંદર જે એડવાન્સ ટેક્સ ભરે છે અને જેને રાહત આપવાની થાય છે, તેમાં બે જ કેટેગરી સૂચવેલ હતી, જેની જગ્યાએ જૂની જે કેટેગરી ચાલુ હતી, જેની અંદર સૈનિકોના માતા પિતાને, તેમના ધર્મપત્નીઓને તેમજ સિનિયર સિટીઝનને જે સેવા પૂજા કરતા હોય મંદિરની અંદર, તે ધાર્મિક પરિસરમાં આવેલ રહેઠાણને જે માફી આપવામાં આવેલ હતી, તે બધી બધી જ વસ્તુને યથાવત રાખવામાં આવેલ છે. આ ઉપરાંત જામનગર શહેરની અંદર જે વિકાસ પરવાનગી લેવામાં આવે છે તેમાં વિકાસ પરવાનગી મેળવવા સમયે અમારી સમક્ષ ઘણી બધી રજૂઆતો આવેલ હતી, જેમાં વિકાસ પરવાનગીનો જે ચાર્જ 1 કરોડ સુધી ભરવાનો થાય તેની અંદર કોઈ હપ્તા કરવામાં નહીં આવે, પરંતુ 1 કરોડથી 3 કરોડ સુધીનો જો ચાર્જ થતો હશે તો તેની અંદર 3 માસની અંદર તેમને ઇન્સ્ટોલમેન્ટ કરી આપવામાં આવશે અને તેની ઉપર વાર્ષિક 10% વ્યાજ અને 2%નો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવશે. તે ઉપરાંત 3 કરોડથી 5 કરોડ સુધીનો જે વિકાસ પરવાનગીનો ચાર્જ છે તેની અંદર 4 માસના હપ્તા કરી દેવામાં આવશે અને 5 કરોડથી વધુની રકમ થતી હોય તો 6 માસનો એમને ઇન્સ્ટોલમેન્ટ કરી દેવામાં આવશે. જે બધા ઇન્સ્ટોલમેન્ટ ઉપર જામનગર મહાનગરપાલિકા 10% પ્લસ 2% વહીવટી ચાર્જ, આમ 12% ચાર્જ વસૂલ કરશે. આ ઉપરાંત જે ઇમ્પેક્ટ ફીનો જે નિયમ આવ્યો છે તેને પણ ઇન્સ્ટોલેશન ચાર્જ જે છે તે મંજૂર કરવામાં આવેલ છે. આમ જામનગર શહેરની અંદર એક પણ ફૂડ લેબોરેટરી નથી. આપણે જે કોઈ ફૂડ ઇન્સ્પેક્ટરો જે સેમ્પલ કલેક્ટ કરતા હતા તે જામનગરની બહાર સેમ્પલ મોકલવામાં આવતા હતા, જે હવેથી જામનગરની અંદર જ ફૂડ લેબોરેટરી બનશે અને એના જે ચાર્જિસ છે નક્કી કરવામાં આવેલ છે. એ આમ આ વખતે જામનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી દ્વારા જે વ્હીકલ ટેક્સ છે તેમાં પણ વધારો સૂચવેલ હતો, તે પણ અમે અમારા દ્વારા નામંજૂર કરવામાં આવેલ છે. આ રીતે જોવા જઈએ તો જામનગર મહાનગરપાલિકાનું આ વખતનું બજેટ જેમાં ખૂબ જ કોઈ કરદર વિનાનું, કોઈ વધારા કરદર કરવાનો વધારો કર્યા વિનાનું કહી શકાય તેવું બજેટ રજૂ કરવામાં આવેલ છે અને અમારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આ આજરોજ મંજૂર કરી અને જનરલ બોર્ડ તરફ આ બજેટ રજૂ કરશું.